નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો. મિત્રો, છ વર્ષની નાની બાળકી બે ઇતિહાસ રચી દીધા છે દ્વારકાધીશ જઈને. પરંતુ મિત્રો, દ્વારકાધીશ ગઈને આ દીકરી પાછી ઘરે આવી કે હજુ સુધી નથી આવી, ચલો વિગતવાર આપણે જાણીએ. પરંતુ તે પહેલાં અમારી ચેનલ પર નવા આવ્યા હોય અને ગુજરાતના તમામ ખૂણાના સમાચાર જોવા માંગતા હોય તો અમારી ચેનલ સાથે હમણાં જ જોડાઈ જાઓ. હવે વાત કરીએ કે એન્જલ પાછી ઘરે આવી કે નથી આવી, તો મિત્રો, મળતા સૂત્રો મુજબ એન્જલ ઘરે આવી ગઈ છે. જી હા મિત્રો, કોઈ પાક્કો વીડિયો કે પાક્કા ન્યૂઝ સો ટકા નથી મળ્યા, પરંતુ લગભગ એન્જલ ઘરે આવી ગઈ છે અને મિત્રો, સુખ શાંતિએ તેણે દર્શન પણ કરી લીધા છે. હવે મિત્રો, તમને શું લાગે છે કે એન્જલ ઘરે આવી હશે કે નહીં આવી હોય, કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને આપણે ફક્ત બેથી ત્રણ દિવસની અંદર રિસર્ચ કરીને પાક્કું કન્ફર્મ કરી લઈશું કે એન્જલ ઘરે આવી છે કે નથી આવી. તો એ પણ અમારી ચેનલની અંદર જોવા મળશે સોએ સો ટકા ન્યૂઝ કે એન્જલ ઘરે આવી કે ના આવી. તો તે માટે પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આ દીકરી માટે કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. બાકી મળશું જોરદાર નવા વીડિયો સાથે, ત્યાં સુધી આટલા સુધી વીડિયો જોવા બદલ આપ સર્વ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. હવે ચેનલને કરી લો સબસ્ક્રાઈબ અને કોમેન્ટની અંદર લખી લો એકદમ તમારું મન શાંત કરીને જય દ્વારકાધીશ. હવે આગળ તમારે કોના વિશે માહિતી જોવી છે તે પણ કોમેન્ટની અંદર જણાવજો. અને ઘણા ભાઈઓ મારો કોન્ટેક કરવા મને કોમેન્ટ કરે છે, તો તેમને નમ્ર વિનંતી કે મારી સાથે કોન્ટેક કરવો હોય તો મારું ઇન્સ્ટાગ્રામ પેજ છે જય ગોગા shorts, જેની અંદર આ યુટ્યુબની અંદર પ્રોફાઇલ છે તે જ પ્રોફાઇલ ઇન્સ્ટાગ્રામની અંદર છે, તો તમને સરળ રીતે મળી પણ જશે. તો ત્યાં જઈને મારું કંઈ પણ કામ હોય તો મને મેસેજ કરવો, અહીંયા મને મેસેજ કરવો નહીં, કારણ કે અહીંયા હું તમને તમારો પર્સનલ અને મારો પર્સનલ ડાટા તમને ના આપી શકું. તો જલ્દીથી કોમેન્ટ કરો. ઇન્સ્ટાગ્રામની અંદર જય ગોગા shorts આપણું પેજ છે. Thank you.